Surat મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ ઝોન વિસ્તારોમાં ઝીરો દબાણ રૂટ પર દબાણ ઊભા કરનારાઓને દૂર કરવા માટેનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શનિવારે સેન્ટ્રલ ઝોનની ટીમ દ્વારા ડીકેએમ હોસ્પિટલની સામે રસ્તા પર જાહેરમાં માછલીઓનું વેચાણ કરનારાઓને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં રસ્તા પર ગેરકાયદેસર મચ્છી માર્કેટ શરૂ થઈ જતા વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિને ધ્યાને રાખીને દબાણ દૂર કરવા માટે પહોંચેલા મહાનગરપાલિકાની કર્મચારીઓનો દબાણ કરતા મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. માછલીઓનું વેચાણ કરનારી મહિલાઓ દ્વારા એક તબક્કે મહાનગરપાલિકાની ટીમનો ઘેરાવ કરીને સૂત્રોચ્ચાર કરવામાં આવતા વાતાવરણ તંગ બન્યું હતું. જોકે દબાણ વિભાગ દ્વારા મચ્છી માર્કેટ હટાવવા માટેની સ્પષ્ટ શબ્દોમાં તાકીદ કરતા રોષે ભરાયેલી મહિલાઓ રસ્તા પર જ બેસીને વિરોધ પ્રદર્શન કરતા ભારે હોબાળો થયો હતો. આ ઘટનાને પગલે રસ્તા પરથી પસાર થનારા વાહન ચાલકો અને રાહદારીઓનું ટોળું પણ એકઠું થઈ ગયું હતું. અલબત્ત સેન્ટ્રલ ઝોન દ્વારા હવે આગામી દિવસોમાં પોલીસ બંદોબસ્ત સાથે આ વિસ્તારમાં મચ્છી માર્કેટનું દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.